રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પવારે આણંદ જિલ્લા વહીવટીતંત્ર સાથે સર્કિટ હાઉસ ખાતે એક બેઠક યોજી હતી. ઉપાધ્યક્ષે નગરપાલિકાઓ, પંચાયતોમાં કામ કરતા સફાઈ કર્મચારીઓની સમસ્યાનો સંવેદનશીલ અભિગમ સાથે સમય મર્યાદામાં નિરાકરણ લાવવા અધિકારીઓને જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ સફાઈ કર્મચારીઓ માટેની તંત્ર દ્વારા અપાયેલ રોજગાર તથા અન્ય સુવિધાઓથી ઉપાધ્યક્ષશ્રીને અવગત પણ કરવામાં આવ્યા હતા. ઉપાધ્યક્ષના હસ્તે gujarat સફાઈ કામદાર નિગમ હસ્તકની ડોક્ટર આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના હેઠળ કુલ 8 સફાઈ કામદારોને પાકા આવાસ બનાવવા સંદર્ભે મંજૂરીના પત્રો પણ આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, રિજનલ કમિશનર ઓફ નગરપાલિકા, જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, જિલ્લાની તમામ નગરપાલિકાના ચીફ ઓફિસરો તથા સફાઈ કર્મીઓના પ્રતિનિધિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.